લાલજી દેસાઈના નિવેદન ઉપર ભટકા હકાભા ગઢવી. જી હા મિત્રો, હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હકાભા ગઢવીએ પણ તેનો જવાબ આપતા કહ્યું છે કે અમે કલાકારો છીએ ને એટલા માટે સંસ્કૃતિ જીવતી છે અને સંસ્કૃતિ માટે અમે ખૂબ જ કામ કરીએ છીએ અને ઘણું બધું એના વિશે ગાથા ગાઈએ છીએ, ત્યારે તમે રાજનેતા થઈને સભામાં કોઈ પણ કલાકાર વિશે તમે આવું બોલી જાઓ એ વ્યાજબી ન કહેવાય. જો તમને કોઈ પણ કલાકાર ન ગમતો હોય તો તમે સ્પેશિયલ એનું નામ લઈને તમારે જે બોલવું એ બોલી શકો છો, પણ ગુજરાતના તમામ જે કલાકારો છે એના વિશે તમે આવું ન બોલી શકો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બંને વિડીયો આવે છે, તો સૌથી પહેલા હું તમને એક વિડીયો બતાવી દઉં, પછી આપણે આગળ વધીએ.
ગાયક કલાકારો જે છે ને આજકાલ કરે છે, ભવાઈ કરે છે.
તો જોયું મિત્રો, આ છે લાલજીભાઈ દેસાઈનો વિડીયો જે સભામાં કલાકારો વિશે આમ તેમ બોલે છે ને ત્યાર પછી હકાભા ગઢવીનો વિડીયો પણ આવે છે સામે. ત્યાર પછી હકાભા ગઢવી ખુલ્લેઆમ કહે છે કે ભાઈ, તમારે જો કહેવું હોય તો સ્પેશિયલ કોઈ પણ કલાકારનું નામ લઈને તમે બોલી શકો છો, પણ તમે બધા કલાકારને આમ ન ગણો, કારણ કે સંસ્કૃતિના ઘણી બધી ગાથાઓ કલાકારો જ ગાય છે અને એને લઈને જ બધા કલાકારો ચાલતા હોય છે. જો તમને કોઈ પણ કલાકાર ન ગમે તો પેલા એકનું નામ લઈ લો અને પછી તમારે જે બોલવું એ બોલી નાખો. મિત્રો, આ વિવાદ વિશે તમારે શું કહેવું છે? જો કે વિવાદ તો ન કહી શકાય, પણ આ જે વાક્ય વાયરલ થયું છે એને લઈને તમારું શું માનવું છે કમેન્ટમાં લખી દેજો અને ખાસ કરીને આપણા વિડીયો જોતા હો તો ફોલો કરી લો અને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે તમે ફોલો અને સબસ્ક્રાઇબ કરેલું હશે તો આપણા જેવા અપડેટ આવશે સૌથી પહેલા તમે જોઈ શકશો. તો મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.